મિરઝાપર કુમાર છાત્રાલયમાં નબળી ગુણવત્તાનો વિવાદ વધુ વકર્યો. અલગ અલગ વાલી મંડળો અને એસએમસી સભ્યો પણ મેદાનમાં ઉતર્યા. ભુજ તાલુકાના મિરઝાપર સ્થિત મિરઝાપર કુમાર પ્રાથમિક શાળામાં નબળી ગુણવત્તાનું કામ થયું હોવાના ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. શાળાની કામગીરીને લઈને જિલ્લા વિકાસ અધિકારી અને શાળાની મુખ્ય શિક્ષિકા વિલાસબા જાડેજા વચ્ચે ટકરાવ સર્જાયો છે, ત્યારે હવે અલગ અલગ વાલી મંડળો અને સ્કૂલ મેનેજમેન્ટ કમિટી પણ આ મુદ્દે મેદાને આવી ગઈ છે. વાલીઓએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે કે જ્યાં સુધી નવી બનેલી શાળાની ગુણવત્તાની તપાસ કરી યોગ્ય સુધારા કરવામાં નહીં આવે, ત્યાં સુધી તેઓ પોતાના બાળકોને આ શાળામાં મોકલશે નહીં. આ મુદ્દે સમગ્ર ગામમાં ભારે ચર્ચા શરૂ થઈ છે. આ બાબતે એસએમસી એટલે કે સ્કૂલ મેનેજમેન્ટ કમિટીના સભ્યોએ જણાવ્યું કે કુમાર છાત્રાલયનું કામ પૂર્ણ થઈ ગયું છે અને હવે માત્ર ઉદ્ઘાટનની રાહ જોવાઈ રહી છે, પરંતુ શાળાની નબળી ગુણવત્તા ગંભીર પ્રશ્નો ઊભા કરે તેવી છે. શાળાની દિવાલોમાં તેરાડો જોવા મળે છે, છતમાંથી પાણી લીક થાય છે, ચોમાસામાં વર્ગખંડોમાં પાણી પ્રવેશે છે, તેમજ બારી દરવાજા અને લાઇટિંગ કામ પણ નબળી ગુણવત્તાનું હોવાનું સામે આવ્યું છે. Kutch Kanoon and crime news team દ્વારા શાળાની મુલાકાત લેવામાં આવી હતી. મુલાકાત દરમિયાન શાળાની સ્થિતિ ચોંકાવનારી અને ચિંતા પ્રસરે તેવી હોવાનું સામે આવ્યું હતું. દિવાલોમાં તેરાડો, નબળી ગુણવત્તાની ટાઇલ્સ, બહાર નીકળેલા પ્લગ, નબળી અર્થિંગ વ્યવસ્થા, તૂટેલી ચેમ્બર અને ટોયલેટ સહિતના અનેક ખામીઓ જોવા મળી હતી. વાલીઓએ જણાવ્યું કે સરકારી શાળાઓમાં જો આવી રીતે કામ થતું હોય તો બાળકોને સુરક્ષિત અને ગુણવત્તાયુક્ત શિક્ષણ ક્યાં મળશે? તેમણે મુખ્ય શિક્ષિકાનો સમર્થન કરતા શાળાની ગુણવત્તાની નિષ્પક્ષ તપાસ અને જવાબદાર સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. હવે પ્રશ્ન એ છે કે કરોડો રૂપિયાના ખર્ચે બનેલી સરકારી શાળામાં આવી બેદરકારી કેમ? શું જવાબદાર સામે કાર્યવાહી થશે કે પછી આ મુદ્દો પણ ફાઇલોમાં જ દફન થઈ જશે?
મારું નામ દીક્ષિતા પુનિત જોશી છે. મારો છોકરો પહેલા ધોરણમાં ભણે છે અને હું એસએમસીની સભ્ય બી છું અને વાલી બી છું. તો મારું કહેવું એ છે, ડીડી જિલ્લામાં મિસે ફરિયાદ કરી હતી, બે ત્રણ વખત મિટિંગ બી લીધી છે, અમે આવ્યા હતા, અમે જોયું બી છે અને અમે સાઇન બી કરીને અરજી બી કરી છે, તો કોઈ એનું રિએક્શન કાંઈ આવ્યું જ નથી, જવાબ જ આવ્યું નથી. અને થઈ ગયું છે, મિસને એમ જ કહેવામાં આવ્યું છે કે તમે લઈ લ્યો. હવે આમાં અમે અમારા બાળકોને કેવી રીતને બેસાડીએ? નાના નાના મુદ્દા તો બહુ જ મોટા છે. એ મોટો મુદ્દો શું છે કે પાણી ઉતરે છે નીચેથી. જેવું પાણી વરસાદમાં વધારે આવે અને કાલ સવારે કાંઈ બી થાય, પાયો નીચેથી મજબૂત હોય તો જ બિલ્ડિંગ મજબૂત થાય. હા, અને જો જિલ્લા ડીડીજી જેવા જવાબદારી લેવા માંગતા હોય, સાઇન કરીને દે કે તમારા બાળકોને કાંઈ નહીં થાય, તો જ અમે અમારા બાળકોને અહીંયા મૂકશું. અને મારું તો એવું જ માનવું છે, જો જ્યાં સુધી બરોબર નહીં થાય ત્યાં સુધી હું તો મારા બાળકને નથી મૂકવાની. જો જો પછી દઈ બી દે ને તો હું મારા છોકરાનું નામ કઢાવી જ નાખીશ કે હું નહીં મૂકું મારા છોકરાને, કેમ કે આવામાં શોર્ટ સર્કિટ બી થાય. બારી દરવાજા બધા દરવાજા તો બહારની બાજુ ખુલે છે, કેમ કે હું મારા છોકરાને ઓળખું છું કે કેટલો તોફાની છે. બધા છોકરા તોફાની જ હોય છે.
જેવી મિસની રજા હોય, રિસેસ હોય તો છોકરા દોડા દોડ જ કરવાના છે. દરવાજામાં કોઈ બી કોઈને કાંઈ લાગે તો શું રોજ રોજનું શું અમે પાટાપીટી કરવાના બધા છોકરાઓનું? શું મિસ કેટલું ધ્યાન રાખે? એ બી કામ કરે એટલું કામ કરવાના જ છે ને એ બી. એટલે મારું તો એ જ કહેવું છે કે આ બદલાવ આમાં થવું જ ખપે અને બરોબર થવી જ ખપે સ્કૂલ.
चांद मोहम्मद मनियार।
स्कूल को लेकर विवाद खड़ा हुआ है, आप क्या कहेंगे?
मैं कहूँगी भाई, स्कूल में हमारे काम हुआ इधर मिर्ज़ापुर में, लेकिन सही नहीं हुआ। ना ही लाइट सही है, ना ही गेट सही है, ना ही पानी आ रहा है। ऊपर से जहाँ से पानी आता है वो नीचे तक आता है। तो बच्चे अगर गिर जाए तो उसकी जवाबदारी किसकी? अगर बच्चों का सिर फट जाए अंदर से तो बच्चों का जवाबदारी किसका है, ये बताइए साहब। हम हम जिला पंचायत में गए, दूसरे अधिकारी के पास गए, वो भी बोल रहे हैं मैम को कि आप ये सम, कर लो, ये में ये जो स्कूल है वो स्कूल यही रहेगी, हम दूसरी नहीं बना के देंगे। लेकिन बहन इसमें क्या कर सकती है? बहन को नहीं पढ़ना है ना, बच्चों को पढ़ाना है बहन को। तो ये जवाबदारी हमारी होती है माँ बाप की कि ये चीज़ हमको सही चाहिए हमारे बच्चों की सेफ्टी के लिए।
अधिकारी को आप क्या कहना चाहेंगे?
हम यही बोलेंगे हमारी स्कूल एकदम सारी बना दो, एकदम मस्त बना दो, जैसी और गाँव में स्कूल रहती है वैसी की वैसी हमारी स्कूल बना दो। जो भी कमियां है स्कूल में वो सब निकाल दो, और बहन की इसमें कोई गलती नहीं है।
મારું નામ ભીમસિંહ ગઢવી છે. હું મિરઝાપરનો રહેવાસી છું. આ સ્કૂલ માટે અમે બધા ભેગા થઈને એટલે માંગ કરીએ છીએ કે આમાં જે નબળું કામ છે એ અમને સારી રીતે પૂર્ણ કરી આપે, એટલે અમે અમારા છોકરાને વ્યવસ્થિત અહીંયા ભણાવી શકીએ. અને આમાં જે નબળા કામના લીધે કે આમાં છોકરામાં કોઈ જાનહાનિ થાય અથવા માનહાનિ થાય તો એનો જવાબદાર વ્યક્તિ કોણ રહેશે આમાં? એ અમારી માંગ છે. આમાં વ્યવસ્થિત રીતે અમને પૂરું કામ કરી આપે તો અમે અમારા છોકરાનું ભવિષ્ય જોઈને આમાં સ્કૂલ, સરકારી સ્કૂલમાં જે પ્રોત્સાહન મળે છે અમે લાભ લઈ શકીએ અને સ્કૂલમાં ભણાવી શકીએ અમે છોકરા. અત્યારે જો મધ્યમ વર્ગના છોકરાઓને ભણાવો, માણસોને ભણાવો તો આ સરકારી સ્કૂલ માટે સરકાર બહુ જ પ્રોત્સાહન આપે છે, પણ છતાં આ કોન્ટ્રાક્ટરને લીધે નબળું કામ થયું છે, એના માટે અમે છોકરાઓને આ સારી સ્કૂલમાં ભણાવી નથી શકતા. અહીંયા સરકારી સ્કૂલ બની છતાં પણ અમારા છોકરાનું ભવિષ્ય ખરાબ થાય છે અને અમારા છોકરાનો કાંઈ પણ અનિચ્છનીય બનાવ થાય એનો કોણ કોણ જવાબદાર રહેશે?
મારું નામ ગુસાઈ છાયા મનોજગીરી છે. મારું બાળક આ શાળામાં અભ્યાસ કરે છે, કુમાર શાળા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરે છે. એની એ શાળા જ્યારે બનાવવામાં આવી છે તો એની ગુણવત્તા બહુ ઓછી છે, ગુણવત્તા સારી જ નથી તો આ શાળામાં બાળકોને મોકલવા કેમ? આજે કુદરતી આપત્તિ તો ગમે ત્યારે આવી શકે છે, ધરતીકંપ આવવું, અતિવૃષ્ટિ થવી, આંચકા ચાલુ પડ્યા હોય છે, તો આપણે આ સમયમાં બાળકોને એ સમયમાં કેવી રીતે આપણે હેન્ડલ કરવા, ટીચરોને કેવી રીતે હેન્ડલ કરવા, એ પ્રશ્ન એ લોકો માટે ઊભો થઈ જાય છે. અને અમારા માટે તો એવું થાય કે આવી શાળાઓમાં ન મોકલવું એ વધુ બહેતર રહેશે, વધુ સારું રહેશે. જો અમે આ શાળામાં મોકલીએ અને અમને અંદરથી ચિંતા થતી હોય કે અમારા બાળકો ત્યાં શું કરશે, કરંટ લાગશે, શોર્ટ લાગશે, શોર્ટ સર્કિટ થશે, અતિવૃષ્ટિ થઈ છે તો હલો ભાગમ ભાગ કરીને અમે લઈ આવીએ, એના કરતાં તો આવી શાળાઓમાં ન મોકલવું એવું જ સારું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરશે અને બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. ભારતના જનરલ બિપિન રાવતના અકાળી મૃત્યુ. ભારતના જનરલ બિપિન રાવતની મુસાફરીની શરૂઆત બુધવારના અશુભ દિવસે રાહુકાળમાં થઈ, જેનું પરિણામ ભયંકર અશુભ આવ્યું. બિપિન રાવતનું અકસ્માતથી બાર જણા સાથે અકાળી મૃત્યુ થયું. ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું અકાળી મૃત્યુ. અમદાવાદમાં ગુરુવારે બપોરે રાહુકાળમાં મુસાફરીની શરૂઆત થઈ. વિમાનમાં મુસાફરીમાં ત્રણસોથી વધારે લોકો સાથે વિમાનમાં અકસ્માતમાં વિજય રૂપાણીનું અકાળી મૃત્યુ થયું. બુધવાર શનિવારના અશુભ દિવસે રાહુકાળમાં શુભ કાર્યની શરૂઆત ન કરવી. ભારતના આઠ વડાપ્રધાનોની ભવિષ્યવાણી કરનાર જ્યોતિષીની સાચી સલાહ: અશુભ સમયે રાહુકાળથી બચો. મુહૂર્તકાળ પંચાંગ ઘરે બેઠા મંગાવો. સંપર્ક કરો જ્યોતિષી શંકર ગોર, ટીના હાઉસ, ભુજ, કચ્છ. મોબાઈલ નંબર નવ્વાણું શૂન્ય છન્નું શૂન્ય બે નવ બે આઠ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.